નમસ્કાર મિત્રો, હું છું jitendar rathva, તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, એક નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. જય આદિવાસી, જય જોહાર. મિત્રો, આજે ટામેટા ઉતારવાનું ચાલુ કર્યું છે તો બ્લોગ બનાવી લઈએ મિત્રો, એવું વિચાર થઈ ગયો તો બનાવીએ છીએ મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ટાટા કરો બેટા, ટાટા કે. તો મિત્રો, ટામેટા જો તમે વીણે છે, આ બાજુ કેવા દેખાય છે, મોટા મોટા ઢેબરા જેવા ટામેટા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ બાજુ આ ડોલમાં પણ તમે જોઈ શકો છો. અને બીજા હવે ઉતારે છે એ પણ બતાવીશું મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય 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 કરો બધાને, સાહેબ બંદગી કરો. તો મિત્રો, ટામેટું તોડે છે આ બાજુ જોરદાર. આ જો ટામેટું, અને આ કાચા છે, આ પાકું છે. આવી રીતે મિત્રો તોડવાનું ચાલુ કર્યું છે. આ ટીંગુ લોકો બેઠા છે, થાકી ગઈ ટીંગુ? એ થાકી ગઈ હે? આ છે મિત્રો ટામેટા, એકદમ ટકાટક ડોલ ભરાઈ ગયો છે. અને આ છે બધા કાચા લાગેલા છે, તમે જોઈ શકો છો. આ બાજુ બધું ઉતારી દીધું છે. આ બાજુ આ બીજું આ થેલીમાં બી ટામેટા છે. આ છે રીંગણ, આ છે તુવર. ડોલ ખેંચીને આવે છે. કઈ જાય છે તું? કપડા સુકવા આવી હતી? કપડા સુકવા આવી હતી? હમ એ તારી ચોટી ફાડ, ચોટી. હમ ચોટી ફાડ તારી.
<laughs> પણ વાકી જ વળી.
વાકી વળી રહી તું? હમ વાકી વળી રહી તું? હમ હમ કરે. એ પાપડી ચૂંટો ફટાફટ. તો મિત્રો, આવી કંઈક પાપડી છે, તમે જોઈ શકો છો. આ જોરદાર લાગી ગયેલી છે. આ આવી રીતે જો લાગી છે મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત પાપડી. શિયાળાની અંદર મિત્રો આ પાપડી થતી હોય છે, તમે જોઈ શકો છો. વેલાવાળી પાપડી છે. અને આમાંની એક ઠૂટિયાણ પાપડી પણ આવી છે મિત્રો, પણ તમે જોઈ શકો છો આ જોરદાર છે. ઢીંગુ ખાય છે, જો ઢીંગુ પાપડી ખાય છે તું. એક જ વેલો છે મિત્રો, પણ આ પાપડી કેટલી લાગી છે તમે જોઈ શકો છો. તો મિત્રો આવી ગયા છે રૂમ પર અને મકાઈ ચોખાડવાનું ચાલુ કર્યું છે. આ બાજુ આવી કંઈક મકાઈ છે આપણી ઘરની, જોરદાર. અને આ ઢીંગુ પણ અંદર જવા કરે છે. પકડી લે, પકડી લે, ઉસકી લે. ઢીંગુ લઈ લે, ચાલ દાદા જોડે જા, જા દાદા જોડે, ઉસકી લે, ઉસકી લે. ચલો એ વિડીયો ઉતારું, લઈ લે દાદા જોડે, દાદા જોડે વિડીયો ઉતારવાનું. કાલે બેટા ઉર્ફાતા ટાટા કરો, ટાટા કરો. એ આ બાજુ ટાટા ટાટા, ઓ બા ટાટા ટાટા કે ટાટા. ઓ મારે છોરો વિડીયામાં એ ઘણો બોલવા કાલી બેટા. ભાઈ ચાલુ કરી નાખ્યું ચોખાડવાનું.
ઉબલા અંદર નીકળી ગયા છે આ બાજુ સાઈડ પર. આ બાજુ ટીંગુ ટાટા ટાટા કરે છે.
કાં જવાય ઈંડા?
ધીમા પાણી પાઈ દીધું, એકદમ મસ્ત ડાબરો ભરાઈ ગયો છે ભાઈ. આ બાજુ બધા ટામેટામાં બી આ જો એક ટામેટું પાકી ગયું છે, આ બાજુ બે પાકી ગયા છે. આ બાજુ મિત્રો પાછળથી તુવર આપણે થાણી હતી, હમણાં ફૂલ આવે છે અને આ પોપટા પણ પડી ગયા છે એકદમ જોરદાર. આ પાછળ થાણી હતી એક એ હુકાઈ ગઈ છે તુવેરે બીજી, અને આ હમણાં ફૂલ આવે છે એકદમ. પાછળનો મામલો છે આ તુવરનો. અને આપણે મિત્રો જે લસણ એ ડુંગળી આપણે જે ખાવા માટે રાખી હતી ઉગી ગઈ, એટલા માટે એને થાણી દીધી. તો આમાં એકદમ મસ્ત લીલોતરી થઈ ગઈ અને આ તો એવી જામી ગઈ કે વાત નહીં પૂછ, એકદમ ટકાટક. આ લીલી ડુંગળી ખાવા માટે થાણી છે મિત્રો, તમે જોઈ શકો છો એકદમ. હા, ટીંગુ આ આ કરે છે, ટીંગુને નહીં ઉતારવાનું અંદર. તું કાઢે છે. આ પાલક હોઈ ગઈ છે જો, એકદમ જોરદાર. અને આ બાજુ ખજૂરી છે અને આ બાજુ તુવર છૂટવાનું ચાલુ છે. કઈ એટલી તુવેર કેટલી ચોટી?
આટલી વળી કેટલી સુઠવા.
આટલી વળી કેટલી? આ બાજુ છે આ તુવેર ગયા વર્ષની હતી, એ મસ્ત થઈ ગયું છે. કેવી તુવેર છે બતાવ.
ઢીંગુ કાંજી, ઢીંગુ કાંજી, ઢીંગુ કોણ?
ટીંગુ આવે એટલે બતા ફટાફટ કાઢ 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 કાઢ.
ઢીંગુ આ ઢીંગા.
આ છે મિત્રો, આ છે આપણે નારિયેળી ફુવારો ચાલે છે ટકાટક. અને આપણે લસણ થાયણું છે, અહીંથી કિયારો કરેલો છે મિત્રો શેક ત્યાં સુધી. અને મકઈ છે.